દીવમાં મારા દર્શકોનો ખૂબ ખૂબ આભાર. આપણી ચેનલ યશ દીવ સમાચારને 1 કરોડ વ્યુઝ થયા છે, જે આપ દર્શકોને લીધે શક્ય બન્યું છે. આપ દરેક લોકોએ યશ દીવ સમાચાર નિહારી અને જબરદસ્ત લોકપ્રિયતા અપાવી છે, જેથી આપનો જેટલો પણ આભાર માનું તેટલો ઓછો છે. દર્શકોના કારણે 1 કરોડ વ્યૂઝ થવાથી ફરી એકવાર આપ દરેકનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. ભવિષ્યમાં પણ આપની ચેનલ યશ દીવ સમાચારને નિહાળતા રહેશો તેવી નમ્ર અપીલ. શકીલ કાસમાણી, પત્રકાર, દીવ.
All I want, all I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.